ભાભી, તમને કઈ વાવડની ખબર પડી કે નહીં?
ના.
આ ઓલા દેવજી કાકાએ રઘુડાનું હક પણ ઓલી મધુડિયારે નહોતું કરાવ્યું, ઈ તોડી નાખ્યું. અને બીજી વાત તો ઈ કે દામિની હારે માગું નાખ્યું. બોલો,
કેમ? આ આ રઘુડાએ મધુડી હાથે સગપણ તોડીને દામિની હાથે કરવાની હું જરૂર પડી?
મને છે ને દાળમાં કાળું લાગે છે કઈક ને કઈક.
નું શું થતું હશે યાર?
આ દેવજી કાકા છે ને ઈ ગમે ઈ લાલચમાં આવી ગયા છે તો જ આવું કરે, નકર આવું ન કરે.
હમ પણ દેવજી કાકા કેટલા લાલચી કહેવાય નહીં? સગપણ તોડીને હવે આવું માંગુ ગોઠવ્યું છે.
ઈ તો ભાભી હવે જાણવું તો પડશે જ તે કે આ બધું હું હાલી રહ્યું છે ઈ.
મને લાગે છે આ લોકોનો કંઈક જમીનનો ને એવો તો કઈ પ્રોબ્લેમ નથી ને?
હા હો ભાભી, જમીનનું હોવું જોવે. આ દેવજી કાકા છે ને ઈ લાલચુ વ્યક્તિ છે, લાલચુ.
એ તો હું કહું છું કે લાલચી માણસ છે હાવ.
હા, હવે જોઈએ કોની હગાઈ થાય છે ઈ. આ મધુડિયારે તો તોડી નાખી, ઈ વાત તો પૂરી.
આ લોકોની માટે તો સગપણ તોડવું છે ને રમકડા જેવું થઈ ગયું છે એવું લાગે છે. ખેલ રમી રહ્યા છે આ લોકો.
હા, અને દેવજી કાકાને પાછું કઈ કહેવાય એવું નથી, ખબર છે ને તમને? આપણને બેયને ઉતારી વાયડા તા.
હમ એ તો છે. એમને તો કઈ હવે બોલવા જેવું નથી. તું બોલવા જતી નહીં, હું તને સમજાવી દઉં છું.
હું કઈ જવાની નથી, એના મોઢે કોણ લાગે ને જે કરવું એ કરે. પણ ઈ ગમે ત્યારે છે ને જે કરશે ની જોજો તમે, એનું સારું થતું હોય ને એવું જ કરશે ઈ. એના છોકરાના વિચાર નહીં કરે કઈ.
હા.
અને ઓલો આ એનો છોકરો ગમે એના હગાઈનું કહેશે એટલે આજ પાડી દેશે, હા મારે હગાઈ કરવી.
હમ એ તો બાપ ઘેલો જ છે, એનું તો કઈ કરવા.
હા,
અને આ લાલચીની હારે હારે સ્વાર્થી એ છે માણસ.
સાચી વાત છે.
એનું કાંઈ ભલું પૂછું નહીં, ક્યારે શું કરી બેસે. આજે આણા જોડે સગપણ કર્યું, કાલે તોડી પણ નાખશે
હા, અને મોટો છોકરો બિચારો કે એમનેમ રહી જાય એવું લાગે છે મને.
બિચારો. એની હવે શું દશા છે કાંઈ ખબર પડી?
ના રે ના, એ પગ તૂટેલો જ છે. હું તો હમણાંથી કીધું એને ઘરે નથી ગઈ, કોણ જાય પછી જો એને એવું થાય કે આ સડાવા આવે છે, એને કરતા આપણે આઘું રહેવું સારું.
તો પણ ડોક્ટરે શું કીધું હવે, સારો થશે કે નહીં થાય?
ઈ તો કઉ છું ભાભી તમને, મને કાંઈ ખબર નથી.
હારું છોડ ને, હવે જે થવાનું હોય ને એ થાય. કાલે સવારે ઉઠીને ખબર પડશે કે આજે હું થયું એમ.
હા, એ તો જે થાય એ આખા ગામમાં તો ફેલાહે જ તે.
આ લોકોને બીજા કોઈ ધંધા જ નથી નહીં? આ કરો ને પેલું કરો, એમાંથી જ ઊંચા નથી આવતા.
લાલચુ વ્યક્તિ કહેવાય ને ભાભી, લાલચુ.
એમ નહીં ખબર પડતી કે એમની લાલચની આખા ગામને ખબર પડી રહી છે. કેવી આબરૂના ધજાગરા ઉડાવે છે.
ઈ ગામની ખબર પડતી હોત તો થોડી હગાઈ તોડત, એના ગામથી કઈ ફરક જ નથી પડતો.
એ જ ને, એને બસ પોતાનું જ જોવું છે.
પાણી ભરવા આવ્યા છો ગોરી?
મારો માર્ગ મેલી દે રઘુડા, આગો જા અહીંયાથી.
આગો ક્યાંથી જાવ? હા, હવે તો મારે તારી નજીક આવવાનું છે. થોડા દીમાં આપણું સક પણ થવાનું છે.
મારી હારે તો સગપણ કરવાના સપનાય ન જોતો રઘુડા, મનની મનમાં રહી જાહે. તારા જેવા લફંગારે લગ્ન કરવાથી હારું છે હું કુવે પડીને મરી જાઉં, સમજ્યો?
તારી હરામી
રઘુડા
મને ગાળો દે છે, હે? મને લફંગો કહે છે? તારી આટલી હિંમત, તું હજી મને ઓળખતો?
કાકા, તમે અહીંયા?
એ ડોહા, કોણ છે તું ને તારી હિંમત કેમ થઈ મારા પર હાથ ઉપાડવાની?
તારે સાંભળવું છું ને કે હું કોણ છું? હું આ છોડીનો કાકો છું. અને છોકરી એકલી રસ્તામાં ભાળે ચડતી કરે છો, તો બીજી વાર મારી છોકરીનું નામ લીધું છે ને તારું સાંભળું શીરી નાખી, સમજો?
એ કાકા, આ સોડી છે ને કોઈ પારકી નથી, આની હારે મારું હક પણ થવાનું છે, સમજ્યા તમે?
અરે જા જા હકપણ વાળી ના, મારી છોડીનું હકપણ તારી જેવા લફંગા હારી હું કોઈ કાળે નહીં થવા દઉં. હું તને બહુ સારી રીતે ઓળખું છું. આ આખા ગામમાં હરામીમાં હરામી છોકરો તું છો. અને બાપાના પૈસે એક તો લીલા લહેર કરે છે, રખડી ખાય છે, અરે ગામમાં બેન દીકરીઓ હારી શેડતી કરે છે, બીજું કઈ કામ નથી તારે? અને એક વાત કાન ખોલીને સાંભળી લેજે, હું ભલે ડોહો થઈ ગયો છું પણ તારી જેવાને તો હજી છે ને મારી હથેળીમાં મસળતા વાર નહીં લાગે. હજી મારા બાવડામાં એટલું બળ છે. આ ડોહો સમજીને એમ નહીં માનતો કે હું ડોહાને પોગી રહીશ.
એ ડોહા, ઓકાતમાં રહેજે હો. આ દામિનીનો કાકો છો ને એટલે કાંઈ બોલતો નથી, બાકી તો આ એક લાકડી ભેગો પાડી દે તને તો.
તું કોની હારે વાત કરે છે એની ખબર છે તને? સાલા હરામી, એક તો શેડતી કરે છે છોકરી છે, પાછો મારે સામે દાદાગીરી કરે છે. અરે આ ડોહામાં હજી કેટલી તાકાત છે ને એ તને હજી નથી ખબર.
કાકા, કાકા રહેવા દો એને, આપણે આની હારે ઝઘડો નથી કરવો. હાલો.
જોયું, તું આની શેડતી કરતો હતો, પણ આજે એના હિસાબે હું તને જવા દઉં છું. જો મારી છોકરી સામે બીજી વાર જોયું છે ને તો જીવ તો ભોમાં ભંડારી દે, સમજો? ચાલ એટલે બેડું તારું. મારા બેટા એટલી ભાળે નથી કે શેડતી ચાલુ કરે.
મંજુ, મારી વાત સાંભળ પેલા. તને ખબર છે, ઓલા દામિનીના કાકાએ રઘુડાને વગર વાકે ધોઈ નાખ્યો, હાબુ વગરનો ધોઈ નાખ્યો.
હું થયું?
હા હો, મને બહુ મજા આવી, મજા પડી ગઈ. ધોઈ નાખ્યો નીત લાગનો હતો.
એ જ તો કઉ છું, એ જ લાગનો હતો, એવું જ થવું જોઈએ એના હાથે.
કેવો બધાને ગામની છોકરીઓને હેરાન કરતો હતો.
હમ
એને ખાલી મારવાની જરૂર નહોતી, મારી નાખવાની જ જરૂર હતી. નડતો જાય.
એ તો માર ખાધો હશે ને એટલે આજે બરાબરનો મેથી પાક ચાખી લીધો હશે. હવે અકલ ઠેકાણા પર આવે ને તો સારી વાત છે.
અક્કલ હું એના કાંઈ ઠેકાણા ઉપર આવે એમ નથી, ગમે એટલો માર ખાઈને તોય તે. એની પેલા ખબર છે તને, પોલીસે પકડીને કેટલો માર્યો હતો, તોય બુદ્ધિ વગરનો સુધરતો જ નથી.
ર હું કરવાનું આનું? હવે તો સુધરે એને કે આટલો મેથી પાક ઓછો પડે જ તને.
એ મેથી પાકને લાયક નથી. એને છે ને શાકમાં દવા નાખીને ખવડાવી દેવી જોવે, નડતો મટે.
પણ ઈ દવા લાવશે કોણ ને ખવડાવશે કોણ? એના માટે તો હું દસ નારિયેલ ફોડી દઈશ એટલું સારું.
ઈ આ બધું છે ને એક જ વ્યક્તિ કરી શકે, આ દામિનીના કાકા.
હા, એ દામિનીને કે એને કાકાને સમજાવે કે આવું જ કરવું પડશે, હવે કરી નાખો.
મને તો આ વાત સાંભળીને એટલી આમ ખુશી મળી, મને તેમ થયું લાઈ જલ્દી મંજુન જઈને સંભળાવું.
બહુ સારું કર્યું તે મને આવીને સંભળાવ્યું, મજા આવી ગઈ. હવે તો હજી એને મેથી પાક મળવો જોઈએ, ત્યારે એની અકલ ઠેકાણા પર આવશે.
મળશે તે. એટલે તું વાહિંદુ કરતી હતી?
હમ
કર નાખ હાલ, પછી આપણે બે બેહીએ.
તો અહીંયા કેટલું બધું કામ પડ્યું છે જો ની.
કર નાખ, કર નાખ.
ચાલ. હો
આમ ખુશ થતી થતી કરજે, મસ્ત ખુશીની આમ શું કહેવાય ઓલું ઇંગ્લિશમાં ગુડ ન્યૂઝ આપ્યા તને મેં.
હા, એ જ હારું. હાલ હવે તું ક્યાં જતી હતી?
હું જાઉં છું ઘરે હવે.
તો જા ઘરે, મારું કામ પતાઈને હું આવું પછી આપણે નિરાતે વાતો કરીએ. ઠીક છે, ચાલ.
હા, આવજે હટ હો.
હા, હસ, આજે તો મેથી પાક મળ્યો ને હારું થયું, હજી મળવો જોઈએ.
કાકા, હું વાત છે કાકા? હા, મારી બેન રોવે કા?
અરે બેટા, તને હું વાત કરું, હા દામિની ઓલી ડંકીએ પાણી ભરવા જાતી હતી ને, ત્યાં ઓલો રઘોડો હરામી એને હામો મળ્યો અને એકલી ભાળીને એની શેડતી કરતો હતો.
હું વાત કરો છો કાકા? ઈ હરામીની આટલી હિંમત કે એણે મારી બેનની છેડતી કરી?
અરે એ તો બેટા હું સમયસર ત્યાં પહોંચી ગયો, નહીતર કોને ખબર હું થાત.
બેન, તું ઢીલી ન પડતી હો. લાગે છે કે હવે આ રઘુડાને અને રઘુડાના બાપને મારે આડે હાથે લેવા જ પડશે. આ રાધાનું અસલી રૂપ એને બતાવવું જ પડશે.
ના બેટા, તારે તારા રૂપ દેખાડવાની કાંઈ જરૂર નથી અને દેવજીભાઈ પાસે તું નહીં જાતી. હવે દેવજીને ઘરે જઈને હું જ એને સમજાવીશ.
બસ કાકા, હવે આ વાતનો નિવેડો લાવવો જ પડશે. અરે આમ ને આમ તો કેટલા દી હાલશે? જો કાંઈ નહીં કરીએ ને તો આ બે બાપ દીકરો માથા કાઢી જાહે. અરે મારી બેનને બહાર નીકળવા જેવું નથી રહેવા દીધું ઈ લોકોએ.
તું ચિંતા નહીં કે રાધા, એ બંને બાપ દીકરાને એના ઘરે જઈને હું બરાબર ના ખખડાવું ને પછી એ દામિનીની છેડતી તો શું, એની સામે જોવાની હિંમત પણ નહીં કરે.
કાકા, તમે જી કરો ઈ, પણ સમજી વિચારીને કરજો.
અરે બેટા, તારે મને એ શીખવાડવું ન પડે. દેવજીને એમ કે ગામમાં માથું કાઢી ગયો છે એટલે મારી સામે કોઈ નહીં બોલે એમ, પણ અત્યારે તો છે ને શેરની માથે હવા શેર બેઠા જ હોય, એ એને ખબર નથી હજી આ તારા કાકાની.
અરે કાકા, એને મર્દાનગી દેખાડવી હોય તો કોઈક મરદ માણસ સામે બાંધવા જાય. અરે આ અમારું મરદ વગરનું ઘર છે એટલે ને એટલે એને એટલે અમને હેરાન કરે છે ને.
અરે એવા મગતરા હોય ને એ એની મર્દાનગી આવી દીકરીઓ ઉપર જ દેખાડે છે. બાકી જો કોઈ મરદનો સામનો કરે ને તો એને ખબર પડે. તને ખબર છે, ઓલો રઘુડાને આજ રંગે હાથે પકડ્યો અને છેડતી કરતો હતો, ભોં ભેગો કરી દીધો. અને હવે હું જાઉં છું એના બાપા પાસે, એનો વારો કાઢું છું.